જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા આજના નવા blog વિડીયોમાં. તો મિત્રો જોઈ લો, વાળો ભાળવા જઈએ છીએ. તો હું તમને બતાવું ઠેઠ વાળો ભાળવા, જોડે રહો મારા blog વિડીયોમાં. તો જોઈ લો મિત્રો, આપણે ફાઇનલી વાળો ભાળવા આવી ગયા છીએ અને આ સાઈડ વાળો પણ બહુ જ ચાલુ છે. પહેલા બહુ જ તો પહેલા પહેલા ત્યારે વિડીયો નતો બનાવ્યો ને આ બીજી વખત આવે છે. જોઈ લો, બહુ એટલે બહુ જ ચાલુ છે. થોડો વરસાદ પડ્યો નથી કે વાળો આવ્યો નથી. એમાં પણ ખેતરનું પાણી બહુ જ આવે છે. જોઈ લો, જે આપણે ઝરણાનું પાણી આવે તે બંધ કરેલું છે ને ખેતરનું આવે છે. જોઈ લો, જોઈ લો, આપણે પહેલા આવ્યો તો ખાસો આવ્યો. તો આપણે હવે વળો પાણીને આવી ગયા છીએ. જોઈ લો, ચા મેં લઈ રહ્યો તો ચા પીને હવે દુકાને જઈએ. તો આપણે ફાઇનલી શાકભાજી લેવા નીકળી ગયા છીએ ઓટલા તરફ. જોઈ લો, આપણે ગુડી લઈને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો જોઈ લો, આપણે ફાઇનલી શાકભાજી લઈને આવી ગયા છીએ અને આ સાઈડ છે, આ દુકાનમાં સામાન પડ્યો છે. જોઈ લો. તો આપણે હવે મળીશું નેક્સ્ટ કટમાં, ત્યાં સુધી જોડાઈ રહો અમારા blog વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, બપોરના વાગ્યા છે બાર ને આપણે ખાવા બીજું ખાઈને હવે દુકાને જવા રવાના થઈ ગયા છે. જોઈ લો, તો તમે જોડાઈ રહો અમારા blog વિડીયોમાં. ગાઈસ ગાઈસ, કેમ આવે કેમ આવે લે આ રોજ હેલા.
ફોન ચાલુ છે.